તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી સ્વાગત છે તમારું મારા પાંગા vlog માં. તો મિત્રો, પહેલાં તો હર હર મહાદેવ એન્ડ જય શ્રી રામ. કેમ કે શ્રાવણ મહિનો હાલે મિત્રો, ને કાલ થાય બીજો સોમવાર, એક સોમવાર તો થઈ ગયો. તો બધાને હર હર મહાદેવ. ને તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશે. ને મિત્રો, vlog કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર છે મિત્રો? જોઈ લો કેટલા વાગ્યા, સાત ને પંદર સાંજના. ને શું કહેવાય કે આપણે હવે જવાનું છે સુરધન દાદા, સુરાપુરા દાદા અગરબત્તી કરવા. તો ચાલો vlogમાં કન્ટિન્યુ ને પછી મળી જાય. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ચોમાસાનો નજારો હોય ને કંઈક અલગ જ હોય. જોઈ લો, આ બધું લીલું લીલું સામ હોય, આમ ગાંડી ગીર જેવું જાવ તો છે ને, બધી પર લીલું લીલું, કંઈ ઘટે નહીં એવું. બાકી શું કહેવાય કે બગીચાવાળા કે લીલું લીલું સમજ હોય આખું વરસ. તો શું કહેવાય કે તમારા બધાના સપોર્ટથી અને સહકારથી આપણે યુટ્યુબ ફેમિલી એકસો ને એંસી સબસ્ક્રાઈબરની થઈ ગઈ. તો તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો ચલો આવી જ રીતે સપોર્ટ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો vlogમાં કન્ટિન્યુ. ચલો સુરાપુરા દાદાએ મળીએ અહીં જઈને. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને તે સુરાપુરા દાદાને શું કહેવાય કે ધૂપ દીવા કરી નાખ્યા. જોઈ લો, આ છે અમારા સુરાપુરા દાદા. તો ચલો vlogમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. ચલો કન્ટિન્યુ. મિત્રો, ગામડામાં રહેવાનો અને સિટીમાં રહેવાનો છે ને મિત્રો ડિફરન્સ છે, તમને ખબર પડી જાય. મિત્રો જોઈ લો, તમને આમાં સકલાનો અવાજ આવતો સાંભળો, આવે ને મિત્રો? આ કહેવાય શું કહેવાય કે ગામડાનો નજારો, કે સિટીમાં તમને આવું જોવાનો મળે. ને શું કહેવાય કે તમને કેમ છે નજારો મસ્ત, બગીચામાં કપા છે, તમને દેખાડો હોય આગલો vlogમાં. ને હા, તમને ભૂતરા દાદાને આરતી સંભળાતી સંભળાય ને મિત્રો? કેમ કે મારે અહીં થોડુંક જ છે, ત્રણ કિલોમીટર. તો ચલો vlogમાં કન્ટિન્યુ. મિત્રો અહીંયા જો શું કહે કે ભૂગોળિયા ભાઈ છે ને, એ જો મોબાઈલમાં વિટામિન મળે ને. આ જટાયું છે અમારું સ્પેશિયલ, જો જો ડોળા ફાડે એ મિની જટાયુ. ને શું કહેવાય કે અહીં દાદીમાં બેઠા છો ને બીજા કોણ કોણ છે, કાકી છે. તો બીજું તો કંઈ નથી. ને આજના vlogમાં આવું જ આવ્યું મિત્રો, મસ્ત મસ્ત, કંઈ ઘટે નહીં ને એવું. તો મિત્રો, શરૂઆતની ક્લિપમાં હું એક શું બોલી ગયો ખબર છે કે આપણે એકસો એંસી સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા મિત્રો. તો એકસો એંસી નહીં પણ એકસો ને નેવું સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, અને તે માટે બધાનો ખૂબ ખૂબ આભાર, મીન્સ thank you. તો ચલો vlogમાં કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા મિત્રો, ને આ છે આપણી દો દો બ્લેક પેન્થર, એક એ વાલી ઓર એક એ વાલી. તો બીજું તો હું રસોઈ ચાલુ છે, જોઈ લો, મારા માં રસોઈ કરે છે. ને શું કહેવાય કે ઈથે મેરે પાપા હે બોલે તો મારા બાપુજી, સિટીવાળા શું કે પાપા પપ્પા. પછી મમ્મીને શું કહે, એટલે મમ્મીને માને શું કહે મમ્મી. મમ્મીનો મતલબ સર્ચ કરી લેજો, હું મમ્મી હું કરવા નથી કહેતો નહીં કણે. ને મિત્રો, આજનો vlog તમે કે તમને કેવો લાગ્યો, લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને જય શ્રી રામની કમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ vlogમાં. કેમ કે મિત્રો, આજે તમને તમને vlogમાં મજા જ નહીં આવી પહેલાં તો, કેમ કે મને નથી મજા આવી. તો ચલો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય એન્ડ જય શ્રી રામ, રાધે રાધે.